4, 5, 6, 7, 8, 9. 9 વારિંગમાં ફિટ કર્યો છે. તો આ દિવાલને તો પાવાનું ન હોય, તો જે કાલે પરમ દિવસે 2 દી પહેલા કર્યા હોય એ બધે મને પાવાનું નાખી દીધો છે ધૂળ, સોરી, રેકરો ને સિમેન્ટને. ને આપણે આ દિવાલ જે નવી બની, આ ડિઝાઇન તમને કાલે બતાવીશ ને, આ ડિઝાઇન તો હું એના પહેલા તો જેસીબી થી કામ શરૂ છે. મતલબ ઓલા આપણા ભાઈના ઘરે કીધું હતું ને કે અહીંયા ડોબરા ગયા હતા, આપણે અહીંયા ગયા હતા, તો એ ડોબરામાં ભૂલ આવી છે. તો મતલબ એના મકાન અહીંયા આજે આ મકાન દેખાય છે ને, આ મકાન પાડીને બનાવવું છે. તો એ હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા જ છે. તો અત્યારે વાગી ગયા છે બપોરના 1:30 અને હું જાઉં છું ઘરે જમવા. અને આજે વધારે પડતું પ્રમાણ વધશે, તો તમે સારા બાજુ જોવો તો તડકાનું ઓ તો વાગી ગયો છે 1:30 ને મેળ આવે તો અત્યારે બપોર જવું છે આપણે અહીંયા ભાઈ દાઢીને વાળનું કરાવવું છે. ગરમી થાય છે તો બધું વધારે પ્રોબ્લેમ પડે છે એવું છે, તો હું દાઢીને વાળ કપાવતો હોઉં થોડા થોડા, એ વિચાર છે. તો ફેમિલી હવે પહેલાં તો મને ભૂખ લાગી છે, તો પહેલાં તો જમવા જવું છે, કારણ કે 1:30 વાગી ગયો છે. અને પછી જઈશું જો એવું લાગે ટાઈમ રહે તો, નહીં તો પછી આપણે દુકાને તો જવાનું જ છે. તો અત્યારે આપણે પહેલાં જવું છે. અને જો હમણાં કામ હાલ્યું હતું ને જેસીબીનું પાછું, ક્યારે ટકરો કરી નાખ્યો. જે નેરનું કામ હવે શરૂ થવાનું છે કે વાત સાંભળી છે, કીધું છે કે હવે આવતા ચોમાસામાં થઈ જશે શરૂ, એ વાત છે ફેમિલી. તો કોને ખબર હવે થાય કે ન થાય, આપણને કંઈ ખબર નથી. પણ અહીંયા આપણે નીકળીએ એટલે જોઈએ તો કામ શરૂ હોય એવું છે. જો સામેથી ટ્રેક્ટર આવે છે, ટ્રેક્ટર તો શરૂ જ છે. જો સામેથી ટ્રેક્ટર આવે ને ધૂળનો ઢગલા કરે. આપણે જઈશું હવે ઘરે. ઘરે જઈને હવે જમી લઈ, પહેલાં તો ભૂખ લાગી છે. તો હવે ઘરેથી જમી લીધું છે ને, જમીન હવે પછી હું જાઉં છું અહીંયા મકાને. મકાને કામ શરૂ છે તો પાણી પાવાનું છે આજનું. તો અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો તો તડકો પામે વધારે છે, તો પાણી પાઈ દઈએ, કારણ કે સુકાઈ ગયું છે, હમણાં પાયું જ છે તો એ સુકાઈ ગયું. તો અત્યારે આપણે અહીં સુધી પહોંચ્યું છે. આ દિવાલ લઈ લીધી છે, આ દિવાલ કરી નાખી છે ને આ સામેનો પર થઈ ગયો છે ને પછી આ દિવાલ આવશે. આ દિવાલ બાકી છે ને આ બધી બાકી છે ને અત્યારે આ દિવાલ થઈ છે. તો આ દિવાલને તો પાવાનું ન હોય, તો જે કાલે પરમ દિવસે 2 દી પહેલા કર્યા હોય એ બધે મને પાવાનું નાખી દીધો છે ધૂળ, સોરી, રેકરો ને સિમેન્ટને. ને આપણે આ દિવાલ જે નવી બની, આ ડિઝાઇન તમને કાલે બતાવીશ ને, આ ડિઝાઇન તો હું એના પહેલા પાણી પાઈ દઉં ને પછી પાછું મારે જવું છે મોડે દુકાને. તો આજે 2 વાગી ગયો, 1:30 વાગ્યો, 1:30ની ઉપર થઈ ગયું, પછી હું જમવા આવ્યો હતો. મને ખબર નહોતી કેટલા વાગી ગયા, કેમ કે કામમાં ને કામમાં હતો એટલે લેટ થઈ ગયો, તો ખબર ન પડી મને. તો એ પહેલાં મોટર શરૂ કરી લઉં અહીંથી હવે. ચલો, તો મોટર શરૂ થઈ ગઈ છે અને પાણીને હું પહેલાં ફટાફટ પાણી પાઈને પછી હું પાછો નીકળો દુકાને ફેમિલી. તો પાણી પાઈને હું અત્યારે આવી ગયો તો ફેમિલી ધાબા ઉપર. તો બસ કાંઈ નહીં, આ જેસીબી અહીંયા આવી છે. તો જેસીબી સામે આવ્યું છે, તો જેસીબી થી કામ શરૂ છે. મતલબ ઓલા આપણા ભાઈના ઘરે કીધું હતું ને કે અહીંયા ડોબરા ગયા હતા, આપણે અહીંયા ગયા હતા, તો એ ડોબરામાં ભૂલ આવી છે. તો મતલબ એના મકાન અહીંયા આજે આ મકાન દેખાય છે ને, આ મકાન પાડીને બનાવવું છે. તો એ ડોબરા હવે પૂરી દે ફરીવાર ને ફરીવાર નવા ડોબરા ગાળશે. ને આ મકાન છે જે જૂનું, એ આપણે જો અહીંથી સામે એક્ઝેક્ટ સામે છે, તો એ મકાન પાડીને હવે ફરીવાર એને એમ બનાવવાના છે, એવું છે. તો એને ફરીવાર હવે જેસીબી બોલાવી છે, પેલા ડોબરા ગાળવા બોલાવી છે, હવે ડોબરા અત્યારે પુરાવા બોલાવી છે જેસીબી. અને હવે જેસીબી થી અત્યારે ડોબરા પૂરે છે. અત્યારે જો જેસીબી નું કામ શરૂ છે, જેસીબી રે. તો હું કહું હાલને જોઈ આવું કેટલું કામ કોઈ, મતલબ શું કરે છે હું નહીં, એમ ખબર પડે આપણને એમ. મેં કીધું કાંઈ નહીં, જોઈને પછી હું કહું નીકળું. આપણે જો કાલે જે આપણે વેકરો આપણે નખાયો હતો ને, જો ગયો, જો કાલે આપણે વેકરો અહીં નખાયો હતો ને, પછી મેં રાતે અહીંથી વેકરો લઈ લીધો હતો. તો હજી અડધો વેકરો આમ પડ્યો છે ને અડધો આમ પડ્યો છે, એવું છે બધું થોડું થોડું. અને તો હવે હું ચાલો દુકાને જાઉં ફેમિલી, અને મોટર બંધ કરી દીધી છે, પાણી પાવાનું તો પાણી પાઈ લીધું. અને હવે તો હું પી લઉં પહેલાં તો પાણી, મને એટલી તરસ લાગી છે. તો હું પહેલાં તો ઘરે જાઉં ને પછી પાણી પી લઉં, અને પછી ફેમિલી હું જાઉં દુકાને, અને પછી તમને દુકાને જઈને મળું. તો ચાલો ફેમિલી, અહીંયા રહેવાતું નથી એટલો અત્યારે ગરમી તડકો તાપ પડે છે, તો ફેમિલી હું નીકળું હો પહેલા અત્યારે દુકાન. ફ્રેન્ડ્સ ફાઇનલી ફેમિલી આવી ગયો છું ગરમીનો ઘરેથી દુકાને, પાણી પાયું અને પછી પાછો ખોટી થઈ ગયો તો જાજો ટાઈમ, કારણ કે જેસીબી આવી હતી તો જેસીબી પેલા બાવળી એવું સરખું કરાવવાનું હતું, તો પાછા આપણે ફોટો ટાઈમ ત્યાં બગાડ્યો, તો આપણે ત્યાં રહેતા થોડું ઘણું કામ હતું એટલે. અને હવે ફ્રેન્ડ્સ ફેમિલી હવે છે ને પંખો શરૂ કરી દીધો છે આપણે, બરાબર. તો હવે ગરમી થાય છે અને પછી હવે જઈશું 4 વાગે ક્યાં સુધીને, જો એવું લાગે તો વાળને દાટી કરાવવા જવાનું છે તો વચ્ચે જઈશું આપણે, બરાબર. બાકી અત્યારે આપણે દુકાન આવી ગયા છે. ટ્રેક્ટર વાળા જોવો તમે, ટ્રેક્ટર વાળા નીકળશે એટલે તમને કઈ અવાજ જ નહીં આવે દે. ને આપણે ચંદ્રભાઈને કાલે બોલાવ્યા હતા ને, કાલે આપણે કાસા ફિટ કરી નાખ્યા, જે આપણે કાસ લાવ્યા હતા ને, તમને ખબર છે કેવા ચપકારા મારે, જો કેવો દેખાય છે મસ્ત. તો આપણે કાસ લાવ્યા હતા, તો ચંદ્રભાઈ કાલે સાંજે આવ્યા એટલે આપણે તમને બતાવી ન શક્યા, સાંજે લાવ્યા હતા એટલે. તો સારું ફ્રેન્ડ્સ ફેમિલી, તો મારે થોડુંક અત્યારે એડિટિંગ કરવાનું છે ઇન્સ્ટાની આપણે રીલ્સનું, તો પેલા એડિટિંગનું કામ બાકી છે, તો એડિટિંગનું કામ પેલા પતાવી લો ફેમિલી, અને પછી હું જઈશ 4 વાગે. ચાલો તો હું આવી ગયો તો ફટાફટ ઘરે કોફી પીવા. જો મારી મમ્મી કોફી બનાવે છે, તો ચાલો કોફી પીને ફટાફટ નીકળો દુકાને, કારણ કે થાય છે મોડું અને આપણે પાણીની બોટલ ભરી લઈએ હવે. તો આપણે પાણીની બોટલ લઈને હવે નીકળી ગયા છે દુકાન તરફ જવા માટે. ઘરેથી કોફી પી લીધી છે અને પાણી છાંટવાનું હતું, પાણી છાંટી લીધું ને પ્લાસ્ટરનું કામ હજી ચાલુ છે, તો આપણે પ્લાસ્ટરનું કામ પણ જોવા ગયા હતા કે કેટલું પહોંચ્યું. અને હવે આપણે જઈશું દુકાન. જો પાણીની બોટલ લઈ લીધી છે આપણે હાથે, અને હવે જઈ દુકાન. તો હાલો ફટાફટ દુકાન જઈ અને આપણે ફટાફટ દુકાને ભોગીને થોડું ઘણું કામ કરી લઈએ ફ્રેન્ડ્સ. ચાલો તો ગરમીના પલ્લી ગયા છે, દુકાન આવી ગયો, ગરમીના પલ્લી ગયા, હાલીને આવીને એટલે એટલી ગરમી લાગી જાય. હા જો અમારા ચંદનભાઈ જો અહીંયા ફિટ કર્યો છે કાચ, 1 2 3 4 5 6 7 8 9 9 હુક મારીને ફિટ કર્યો છે ચંદનભાઈ. રાતે બિચારા આવીને આપણા માટે ટાઈમ કાઢીને ફિટ કરી દીધો હતો. 9 હુક ફિટ કર્યા છે, 9 હુક મારીને પછી ફિટ કર્યો. અને હવે લઈને કાચ હોય એટલે થોડુંક ધ્યાન રાખવું પડે કે વેડિંગ મારે એટલે કઈ ને કાચ હોય એટલે બળી જાય, એટલે બળે એટલે ફાટો કરે કાચ, એવું હોય. તો મને કે શું કરશું, મેં તો કાંઈ નહીં, તો ટ્રાય કરીને આપણે ભલે ફાટી એ તો નવો લાવી લઈશું, પણ ટ્રાય તો કર્યા વગર તો કાંઈ નહીં થાય. તો પ્લાસ્ટિક નો હતો એ કાઢી નાખ્યો, પ્લાસ્ટિકનો છે સારો જ તે, પણ મેલો થઈ ગયેલો છે બજાર પડતો તો, અને પ્લાસ્ટિક હતો તો ફાટવા આવે. એમ પ્લાસ્ટિક નથી નાખો, આપણે કાચ જ લઈ લીધી. કાચ લેવા ગયા એટલે પછી ફિટ કર્યો. સાંજે મોડું થઈ ગયું, અત્યારે ગરમીનો આવી ગયો છું. તો ફ્રેન્ડ્સ, હવે થોડીક રીલ્સ બનાવવાની છે, રીલ્સ એડિટિંગ કરવાની છે, તો કરી લો. હજી કંઈ બપોરનો ટાઈમ હતો પણ તો કંઈ કરી છે નહીં, તો અત્યારે ટાઈમ બાકી રહી ગયો તો હું થોડું ઘણું. ચાલો, તો આપણે અત્યારે એડિટિંગ કરતા હતા, એડિટિંગ કરી નાખ્યું અને મોબાઈલમાં ચાર્જ ઓછું છે એટલે આજે આપણે કંઈ વ્લોગ બનાવવા શૂટ કરવા ગયા નથી, એવું છે. તો અમારે આમીન ભાઈ આવ્યા હતા કે આપણે જવું છે રીલ્સ ઉતારવા જવું હતું ને, રીલ્સ ઉતારવા જવું છે અમારે, પણ હવે ચાર્જિંગ છે નહીં ફોનમાં, એટલે પછી આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરવો છે ફ્રેન્ડ્સ. તો આપણો ગુજરાતી દેશી કાઠિયાવાડી બ્લોગ સાયન્સ પૂરો કરીએ છીએ અને આપણે નેક્સ્ટ બ્લોગમાં મળીશું. તો તમે મારી ચેનલ પર નવા આવો તો થોડો ઘણો ચેનલને સપોર્ટ કરો, મતલબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બીજું કાંઈ નથી કરવું, બસ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો, બીજું કાંઈ નહીં. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે મળીએ કાલના નેક્સ્ટ બ્લોગમાં. તો આજે બસ આપણે એટલું જ તે, આજે કંઈ જવાનો ટાઈમ હતો નહીં, આજે કંઈ ગયા નથી, કારણ કે ચાર્જિંગ પણ ફોનમાં ઓછું છે અને કે બહાર જવાનો કંઈ પ્લાન બન્યો પણ નથી, એવું છે. તો ફ્રેન્ડ્સ, આપણે મળીશું નેક્સ્ટ બ્લોગમાં, તો બન્યા રહેજો આપણી ચેનલ પર.